નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar માર્કેટયાર્ડના નવા ગેટનું 36 લાખનું ઓપરેશન ચર્ચાના ચકડોળે. તાલુકા મથક દિયોદર ખાતે 2 વર્ષ પૂર્વે કોટડા રોડ પર બનેલ નવીન માર્કેટ યાર્ડના નામે ચગેલા અનેક વિવાદો વચ્ચે હવે મુખ્ય પ્રવેશદ્વારનું ઓપરેશન પણ ભારે ચર્ચાસ્પદ બન્યું છે. કોઈ નિષ્ણાંત ડોક્ટરે મોટી શસ્ત્રક્રિયા કરી હોય તેમ 36 લાખમાં બનેલા આ પ્રવેશદ્વારનું બિલ પણ ચર્ચાસ્પદ બન્યું છે. બનેલા પ્રવેશદ્વારના માપ પ્રમાણે જોઈએ કે પછી સરકારી ભાવ પ્રમાણે જોઈએ તો વધુમાં વધુ અંદાજિત 10 લાખમાં બંધાઈ જાય એવો 30 ફૂટની ઊંચાઈના 10 ફૂટના એરિયામાં બનેલા 2 બાય 1ના પિલર પર બનેલો આ પ્રવેશદ્વારના નિર્માણ પાછળ બજાર સમિતિએ 36 લાખનો ધુમાડો કરી દીધો હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી રહી છે. હવે નવો વિવાદ ઊભો કરે તેવા ભણકારા વાગી રહ્યા છે. તેમાંય ઉદ્ઘાટનના 4 મહિનામાં તૂટી ગયેલા બોર્ડના 72,000 અલગ. દિયોદરગંજ બજાર સંકુલના મુખ્ય પ્રવેશ દ્વારના નિર્માણમાં ખરેખર આટલી મોટી રકમ ખર્ચાઈ હોય તો ખૂબ ગંભીર બાબત બની રહી છે. ત્યારે રાજ્ય સરકારના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા દિયોદર માર્કેટ સમિતિનો 36 લાખનો કહેવાતો આ ગેટ વાસ્તવિક રીતે કેટલાનો બન્યો તેની તપાસ કરાવી ખેડૂતોના પૈસાનું અવમૂલ્યન થતું અટકાવશે ખરા? દિયોદરના નવનિર્માણ પામેલ માર્કેટ તેમજ પ્રવેશદ્વારના ઉદ્ઘાટન સમયે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સલાહ આપતા જણાવેલ કે ખેડૂતોના આશીર્વાદ છે તે અદ્ભુત હોય છે. શું તેમની સલાહ સ્વીકારી છે ખરી?
ડૉક્ટર માટે એક વાત કરી કેશાજીએ કે તમે થોડો ટાઈમ આપો, પણ જેટલો તમે ટાઈમ આપો એટલા તમારા પૈસા ઘટે. એટલે એ લોસ સાથે તમારે તૈયારી કરવાની. એમાં કેશવજી બે જણા જરા નક્કી કરી લેજો. અચ્છા, કરીએ કેમ છે તો એ તમે બે જણા નક્કી કરજો. ત્યાં આગળ પૈસા કમાવાના છે દવાખાનામાં, અહીંયા પૈસા તમારે મૂકવાના છે. એટલે પણ આ કામ ત્યાં તમે પશુ જે ત્યાં પ્રસૂતિ કરાવીને કોઈની સેવા કરશો તો એના આશીર્વાદ ત્યાંય મળશે, પરંતુ આ ખેડૂતોના જે આશીર્વાદ છે ને એ અદ્ભુત હોય છે, એ અદ્ભુત હોય છે.
સહકારી આગેવાનો કે રાજકીય આગેવાનો દ્વારા અપાયેલી સલાહની પણ અવગણના થઈ કે પછી આંખ મીચામણા થતા સત્તાના સથવારે મુખ્ય ગેટનું 36 લાખમાં સફળતાપૂર્વક ઓપરેશન કરી દેવાયું હશે એવા સવાલ પણ ચર્ચાસ્પદ બન્યો છે. દિયોદર માર્કેટમાં એક તરફ નવા ચેરમેન શેષની આવકમાં વધારો કરી માર્કેટ બચાવવા આવકાર્ય પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે માર્કેટના ગેટનું 10ના બદલે 36માં ઓપરેશન કરનાર આ ડોક્ટર કોણ હશે તેવો અણિયો સવાલ તાલુકાની ખેડૂત આલમમાં પણ ઉઠી રહ્યો છે. દિયોદર માર્કેટમાં ડોક્ટરની નિષ્ણાંત ટીમ દ્વારા 10થી 15 કરોડનું ઓપરેશન વેપારી આલમ તેમજ માર્કેટ સમિતિને ખંખેરીને કરવામાં આવ્યું હોવાનું ભારે ચર્ચાસ્પદ બનવા પામી રહ્યું છે. જિલ્લા રજિસ્ટ્રાર તપાસ કરાવે તેવી ખેડૂત આલમની માંગ છે.